હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? આશા છે મજામાં જ છો. તો આપણે આવી ગયા છીએ વાડીએ અને આજે આપણે કરવાનો છે પ્રોગ્રામ. તો હાલો કન્ટિન્યુ. તો હવે આપણું પહેલું કામ છે ડુંગળી સુધારવાનું, એટલે આ બધાને ડુંગળી સુધારવા લગાડી દીધા છે અને ઓલા બધા કંઈક કરે છે. તો હવે એક ભાઈબંધ આપણા બાકી હતા, કિશન ઝાલા, એટલે એ આવી ગયા છે અને હવે આ ડુંગળી સુધાર નાખે એટલે આગળની પ્રોસેસ કરવી.
આ સાપડીને ખારી છે.
તો ફાઇનલી મિત્રો, હવે આ બધું સુધારી નાખ્યું છે અને આ ખાંડી નાખ્યું છે અને આ છે એનો છે પેસ્ટ, આ દૂધ દહીંનો પેસ્ટ છે અને આ છે કાજુ. તો હવે બાકી છે એ બધું આ ભાઈનું કામ છે. તો આ સવાણું, ગાંઠિયા ને એ બધું નાખવાનું છે આમાં.
હાથમાં એમ થોડુંક હાથમાં રહી જાય, હાથમાં રહી જાય એલા.
અને ખાવાની તો બાકા શીખી જ બોલાવે છે બધા, કાંઈક મૂકે એમ છે નહીં એક કોઈ. હવે તેલ કરી નાખવીને હવે ગરમ થોડું કરી નાખવીને આ બધું વસ્તુ પડ્યું છે, એટલે હવે આગળનો કાર્યભાર બધો આદુભાઈ સંભાળ લે છે આપણો. તો હવે અહીંયા સુધારવા મીણા છે પનીર, નયનસિંહ અને રોહિત. અને અહીંયા થાય છે તેલ ગરમ ને આ એક બાકી હતો એ આવી ગયો છે. તો હાલો હવે
તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે નાખશું મિક્સ વઘાર.
તો મિત્રો, હવે આ ગેસ તો પૂરો થઈ ગયો છે ને હવે ચૂલો સગાવવાનો છે, એટલે કાંઈક થયું છે આ બધું મોટા થઈ ગયા છે.
5 minutes later.
તો મિત્રો, હવે અહીંયા ગોઠવી દીધું છે ને હવે બધું આપણે જે રેગ્યુલર નાખવાનું છે એ બધું કે છે આદુ. તો હાલો હવે તમે કન્ટિન્યુ રહો. અને આજ તો ફૂલ મોડું થઈ ગયું છે, 11 વાગી ગયા છે.
હવે આપણે નાખશું આદુ, મરચા અને લસણનો પેસ્ટ.
થોડીક બહુ પ્રોબ્લેમ આવી ગઈ હતી, આપણે ગેસનો બાટલો પૂરો થઈ ગયો હતો, એટલે હવે આપણે ચૂલા ઉપર લઈ લીધું છે આપણું આંધણ.
હવે ફર્સ્ટ ક્લાસ આપણે ચાલી રહ્યું છે
કામકાજ.
રાયડું નહીં નાખ.
મિત્રો, વઘાર માટે આપણે નાખશું ડુંગળી. મિત્રો, આપણે બહુ પવનના કારણે તાપ અહીંયા થતો નથી, એટલે હાર્દિકભાઈ ફૂંક મારે છે.
ફૂ કેમ મરાય?
हाँ, ये कर लो पहले।
આપણે નાખશું આદુ લસણનો પેસ્ટ. તો મિત્રો, આપણે થોડીક હળદર નાખશું અને થોડુંક મીઠું નાખશું. તો આપણે નાખશું આ ટમેટાની ગ્રેવી કરેલી છે એ વઘારમાં.
હવે મિત્રો, ડુંગળી ફ્રાય કરવા આપણે નાખી દીધી. ડુંગળી, ટમેટાનો પેસ્ટ ને આદુ લસણનો, તો એ બધું ફ્રાય થાય છે પછી આપણે પનીરનું વસ્તુ એવું નાખ્યું.
હવે મિત્રો, આપણે કાશ્મીરી બાપુનું લાલ લાલ કાશ્મીરી મરચું નાખશું. મિત્રો, હવે આપણે નાખશું છૂટું મરચું, એ પણ તીખું છે.
પહેલા આપણે નાખ્યું હતું કાશ્મીરી બાપુનું કાશ્મીરી તીખું મરચું.
હવે આપણે નાખીએ છે છૂટું મરચું.
મિત્રો, આ ધુવાડો ખૂબ વધી રહ્યો છે, જેના કારણે શાક બનાવવામાં ખૂબ તકલીફ થઈ રહી છે અમને.
अच्छा, हमको सिखा रिया है।
હા મિત્રો, આપણે નાખશું સુહાના મસાલો, એ પણ પનીરનો.
આપણે દૂધ, દહીં, એમાં ફાફડી, સવાણું અને ખારચીંગ નાખેલી છે, તે આપણે હવે નાખશું.
અને હવે આપણે એને ખૂબ હલાવવું જોશે. પાણી લઈ.
હલો મિત્રો, હવે આપણે થોડુંક નાખશું પાણી હવે.
તો મિત્રો, સામે તો હાલે છે, જોવો બધું ઈ તમે જોતા જશો. અત્યારે અહીંયા હાલે છે વિડીયો, એનો શૂટ થાય છે અને અહીંયા શૂટ કરું છું, એટલે એ જોવો. હાલો તમે કન્ટિન્યુ, અને કેવા મજા આવે છે જરા કોમેન્ટ કરી દેજો.
સ્પેશિયલ આપણે ચાઇનાથી લાવ્યા છીએ ટમેટાનો સોસ.
क्या बोला तूने?
ટમેટાનો સોસ હવે એ નાખશું આપણે. આપણી સાથે એક નવા મેમ્બર જોડાઈ ગયા છે, જે છે Keyur official vlog.
તો મિત્રો, આ છે કાજુ અને હવે આપણે ઓલા બધા આમ છે એટલે એક એક બબ્બે બઠ્ઠાઈ લેવી, ખાતા રહેવી ને બનાવતા રહેવી. અને આયા ગ્રેવી થઈ ગઈ છે કમ્પ્લીટ તૈયાર, મસ્ત ગ્રેવી છે. હમણાં તમને બધું દેખાડી દઉં છું. હવે પનીર, કાજુ અને એવું બધું વધ્યું છે, તો હાલો કન્ટિન્યુ.
મિત્રો, ઓલા બધા આઘા છે તો આપણે એક એક પનીરના પીસ સાકી લેશું.
બહુ સરસ છે.
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे। उस दिन मुझे याद करना।
તો મિત્રો, જો આવી કાંઈક ગ્રેવી બની છે ને હવે પનીર, કાજુ ને એવું બધું વધ્યું છે, તો હાલો કન્ટિન્યુ. ને હમણાં જ શાક બનવાની ફૂલ તૈયારી છે. મિત્રો, હવે કાજુ નાખવાનો વારો આવી ગયો છે અને હવે નાખ દેવી કાજુ. અને હવે વારો છે પછી પનીરનો, મસ્ત ધોળું ધોળું ગોલ્ડ.
હા મિત્રો, આપણે છેલ્લું વસ્તુ બાકી છે જે છે પનીર. હવે એ આપણે નાખી દેવી એટલે આપણું શાક થઈ જાય કમ્પ્લીટ.
મિત્રો, હવે આપણે થોડોક સ્વાદ કેવો છે તે ચાખી લેવી.
ખૂબ સરસ છે શાક, ખૂબ જ સરસ બન્યું છે.
બહુ મસ્ત બન્યું છે.
ફાઇનલી મિત્રો, આપણું શાક કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે નાખી દેવું કોથમરી. અને હવે આપણું શાક કમ્પ્લીટ થઈ ગયું છે, હવે તેને ઉતારી લઈએ.
ફાઇનલી મિત્રો, આપણું શાક થઈ ગયું છે તૈયાર, તો હવે આપણે ઉતારી લેવી. જો તો કંઈક આવું બન્યું છે શાક.
તો મિત્રો, હવે અમે અહીંયા બેસી ગયા છીએ, ખેતર વચ્ચે ખાટલો નાખી દીધો છે ને હવે બેઠા, પવન ફૂલ છે એટલે મજા મજા છે. તો મિત્રો જો શાક થઈ ગયું છે રેડી ને આ બધા લાઈનમાં હવે બેસી ગયા છે અને હવે ભાણા પાડવાની વાટ છે, એટલે ભાણા પડી જાય એટલે પછી રેડી ખાવા માંડવી. હાલો હવે તો મિત્રો, હવે આપણું ભાણું બાણું આવી ગયું છે, છાશ ને બધું. તો હવે શરૂ કરી દેવી, પછી હું તમને મળું જમીન. હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, હવે અમે જમી લીધું છે થોડાક જણાએ અને થોડાકને બાકી છે. આ ત્રણ જણા જમે છે, ચાર જણા. તો હવે આપણે કાપવાની છે અત્યારે કેક, કેમ કે આના થઈ ગયા છે યુટ્યુબ ઉપર 1K, એટલે હમણાં કેક કાપવાની છે. તો હાલો કન્ટિન્યુ. મિત્રો, તો હવે સોડા પીવે છે ને આ જો સાઈઝમાં સોડા ભેગી કરી કરીને પીવે છે. હા, બોલાય છે બાકાજી કે બધા. તો હાલો આપણે ઠપકાર લેવી. મિત્રો, કેક લઈને તો વી આવ્યા છે ને હવે કેક કાપી નાખશું. હમણાં 1K થઈ ગયા છે આના યુટ્યુબ ઉપર, એટલે હવે હમણાં કેક કાપવાની છે. તો હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, હવે કેકથી નાઈ નાખ્યા અને હાથ પગ બધા ધોઈ નાખ્યા છે, આખા કેકની પથારી ફેરવી નાખી છે. અને આજનો આ બ્લોગ અહીંયા સુધી. તમને બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Jay Shri Ram and bye bye.